નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરના યુવા કંડક્ટરે એસટી બસને ગંભીર અકસ્માતથી બચાવ્યા. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ભાવનગર ડેપોમાં ફરજ બજાવતા કંડક્ટર યુવરાજસિંહ ગોહિલની સતર્કતાના હિસાબે આજે ભાવનગર એસટી ડેપોની બસ દિવસ દીવ બસ દીવ ભાવનગરમાં મોટો એક્સિડન્ટ થતા રહી ગયો, કારણ કે દીવ ભાવનગરના ડ્રાઈવરને ભાવનગર સિટીમાં ચાલુ ફરજે અટકાવતા ડ્રાઈવર ચાલુ ગાડીએ બેભાન થઈ જતા ફરજ પરના કંડક્ટર યુવરાજસિંહનું તેમના ઉપર ધ્યાન પડતા અને ગાડી ગુર્જર નગરી હોય એટલે કંડક્ટરની સીટ પણ આગળ હોય, પોતે પરિસ્થિતિને પારખી તરત પોતાની સીટ ઉપરથી જમ્પ મારીને ડ્રાઈવરનું સ્ટેરિંગ હાથમાં લઈને સલામતીની સાથે જે બાજુ ટ્રાફિક ઓછું હતું ત્યાં આગળ ગાડી ધીમે ધીમે ઊભી રાખી દીધી અને એક સાથે અનેક વાહનો સાથે ગાડીને ગંભીર અકસ્માત થતાં બચાવી રાહદારી અને સાથે પ્રવાસીઓનો પણ આબાદ બચાવ કરેલ. પેસેન્જરોએ પણ યુવરાજસિંહના આ સાહસભર્યા કામને અભિનંદન આપેલ અને કંડક્ટરશ્રીએ ફરજ પરના ડ્રાઈવરને તાત્કાલિક એકસો આઠ બોલાવીને હોસ્પિટલ પહોંચાડી તાત્કાલિક સારવારની વ્યવસ્થા કરેલ. તેમની ચાલુ ફરજે જે સાહસિકતા બતાવેલ તેમની હું કદર રૂપે એસટી કર્મચારી મહામંડળના કાર્યકારી પ્રમુખ શ્રી દિલીપસિંહ ગોહિલ ભાવનગરે કંડક્ટર શ્રી યુવરાજસિંહનો નિગમ વતી ખૂબ ખૂબ આભાર માની અને તેમના આ સાહસિક ભર્યા કામને બિરદાવેલ. આવા યુવા કંડક્ટરને પોતાની કંડક્ટરની ફરજ સાથે બસ ડ્રાઇવિંગ પણ આવડે છે, તેમની આ કુશળ કામગીરી, તેમની હિંમત અને સાહસિકતાને દાદ દેવી જોઈએ. આપના કામને સલામ છે. દિલીપસિંહ ગોહિલ, એસટી કર્મચારી મહામંડળ કાર્યકારી પ્રમુખ, ભાવનગર. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.